અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વાર આયોજિત જ્યોતિ કળશ રથયાત્રાનું ARAVALLI જિલ્લાના મેઘરજ તાલુકામાં આગમન થતાં મેઘરજ સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ડીજે અને પારંપરિક વિધિ અનુસાર ઠેર ઠેર ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ રથ દ્વારા મેઘરજ તાલુકા તા. 13થી 15 મે સુધી ગામે ગામ પરિભ્રમણ કરવામાં આવ્યું હતું. જન જનમાં દેવત્વનો ઉદય, ધરતી પર સ્વર્ગનું અવતરણ, 21મી સદી ઉજ્જવળ ભવિષ્ય, હમ બદલેંગે યુગ બદલેગા ડોટ ડોટ સૂત્રનો શંખનાદ સાથે સમગ્ર માનવમાત્રના ઉજ્જવળ ભવિષ્ય માટે ગાયત્રી મહામંત્ર અને યજ્ઞ સંસ્કાર ઋષિ પરંપરાને જન જન સુધી પહોંચાડવા, સમાજમાં વ્યાપ્ત કુરિવાજો, વ્યસનોના નિવારણ તેમજ શ્રેષ્ઠ વિચારો હેતુ ગાયત્રી મહામંત્રની દિવ્ય ઉર્જામાં શ્રદ્ધા રાખનાર માનવમાત્રને માટે આ 100 વર્ષ શતાબ્દીએ ભારતીય સંસ્કૃતિ તથા માનવતાના પુનઃ ઉત્થાનનો અનમોલ અવસર હોઈ ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વાર ખાતે 100 વર્ષથી પ્રજ્વલિત પવિત્ર અખંડ દીપકની દિવ્ય ઉર્જાને પવિત્ર કળશ સ્વરૂપે જન જન સુધી લાભાન્વિત કરવા જ્યોતિ કળશ રથયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે, જે 2024મી 2026 દરમિયાન ગુજરાતભરમાં અલગ અલગ સ્થાનો પર પરિભ્રમણ કરશે. મેઘરજ તાલુકામાં આ પવિત્ર જ્યોતિ કળશ રથ ના દર્શનનો સૌએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
જ્યોતિ કળશ રથયાત્રા એ એક માટે ફેરવવામાં આવે છે કે પરમ પૂજ્ય ગુરુદેવે જે જ્યોતિ પ્રગટ કરી હતી એને 2026માં 100 વર્ષ પૂરા થાય છે અને પરમવંદ્ય માતાજીને પણ 100 વર્ષ પૂરા થાય છે. એટલે એ માટે જ્યોતિ કળશની અંદર જ્યોતિની ઉર્જા મૂકી અને આખા ગુજરાતમાં 2026 સુધી જ્યોતિ કળશ ગામે ગામ ફરવાનો છે. અને એ જ્યોતિ કળશ આજે આશીર્વાદ આપવા માટે આવે છે, બધાના આશીર્વાદ આપવા માટે ફરે છે તો બધાનું જીવન કલ્યાણમય થાય, એમને લાંબુ આયુષ્ય મળે, એમનું માનવ જીવન સફળ બને અને માનવ જીવન કેવી રીતે જીવવું એની સફળતા માટે અને એને શીખવવા માટે પણ જ્યોતિ કળશ આવે છે અને ગોષ્ઠીઓ લઈને દરેકને સમજાવવામાં આવે છે કે આપણે જીવન કેવી રીતે જીવવું.
આખું લેવી, આખું સળંગ.